નમસ્કાર, હું છું ચેતન ગઢવી, એન્કર. નમો નવરાત્રિ ગ્રુપની અંદર કમાભાઈને આપણે સેલિબ્રિટી તરીકે બોલાવ્યા, પણ વરસાદને કારણે આપણે કાર્યક્રમ મુલતવી રાખ્યો છે. પણ કમાભાઈ પરમ દિવસે આવવાના છે અને રાસ ગરબામાં જમાવટ બોલાવવાની છે બોટાદની અંદર. તો કમાભાઈ, એકવાર ભારત માતાની જય બોલાવી નાખો.
ભારત માતાની ભજા બાપાની
જય! જય!
વાહ કમાભાઈની મોજ, વાહ.
આજે વરસાદના કારણે કમાભાઈ આવ્યા હતા આપણે નમો નવરાત્રિમાં, પણ વરસાદના કારણે બંધ રાખેલ છે. તો કમાભાઈ 30 તારીખે અને મંગળવારે ફરી પાછા આવી રહ્યા છે, તો બધા પધારજો. પરમ દિવસે
બધા ગરબા રમવા
બધા ગરબા રમવા આવજો.
આમાં ગામમાં બધા ઉત્સાહ છે કે કમાભાઈ આવે તો મજા આવે.
આજે